એ લે લે, બીડી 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 સોરી ને આવો, બીડી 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 સોરી ને ભાઈ. આમ હું તો જ નથી. હા હા હા, આમ હું તો જ નથી. અલે અલે, પી ગયા ગા. એ આમ હું તો એની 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 લઈને વહી આવ્યો હું ત્યાંથી. હા, નહીં નહીં, હું નથી પીતો. હા, આની હાટું સોરીને લાવ્યો હું. હા.
સાહેબ સાહેબ, મારો છોકરો કિડનેપ થઈ ગયો.
થઈ ગયો?
એ કાંઈ ખબર નથી. દોસ્ત, મારા દોસ્તર છે ને, એને બે છોકરાને બે હારે બે નિહાળી ગયા હતા, એ આવ્યા નથી. એ છોકરો આવી ગયો છે પણ મારા છોકરા નથી આવ્યા.
ભણવા જતા?
હા, નિશાળે બે. હા.
એ બંને છોકરાને તમે જોયા હતા, કેવા છે?
મેં જોયા નથી. એ એના હારે દોસ્તાર છે ને બે આયા ગયા ને ભણવા, તો એ હારે આવ્યો, એણે મને કીધું કે મેં જોયા છે, પણ મેં નથી જોયા, એને જોયા છે.
કેટલા વાગે?
એ કાંઈ ખબર નથી. 3 3.5 ટુકડાની વાત છે. રિસેટ પડી ત્યારે બીજા છોકરા આવ્યા હતા, પણ મારા છોકરા નથી આવ્યા.
નથી આવ્યા?
નહીં.
હા, તમારી કમ્પ્લેન લખી નાખું.
હમ.
પછી તમને હું ફોન કરીશ.
હા, તે વાંધો નહીં સાહેબ.
ઓલા તમારા દોસ્તના છોકરા છે, એને ઓલા જોયા છે?
નહીં, એ જોયા નથી. એ એમ કહેતો હતો કે મોઢે રૂમાલ બાંધી સ્પ્લેન્ડર ગાડીમાં બેસીને એમ જાતા હતા, એમ હતા કહેતા હતા એમ.
એમાં તમારો કેસ હું લખી નાખું છું. તમારા છોકરાનું નામ અને તમારા છોકરાની ડિટેલ અને તમારા છોકરાનો ફોટો એક દેતો જાઓ.
હા હા સાહેબ, ફોટો લાવો તો નામ લખી નાખો. સાગર
સાગર
ભગુભાઈ
ભગુભાઈ
ચૌહાણ.
ચૌહાણ.
હમ.
ગામ?
ગામ સરખા ગરમલી.
ગરમલી સરખા.
હમ.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મારા 73, એટલે ફોટો.
આ છે એમ?
હા.
અરે ઓ સાંભા, આપણા શહેરમાં એક છોકરો ગુમ થયો છે અને એને ગોતવાનો છે, ગોતવાનો છે. એને કાર્યવાહી ચાલુ કરો. ક્યાં છે, શું છે, આમ જુઓ, સીસીટીવી કેમેરા ચેક કરો. એ છોકરાને ગમે ત્યાંથી ગોતવાનો છે અને આમ જઈને આમ કે છાનબીન કરો, ગોતો, ગોતવો જ જોઈએ એને.
કાંઈ વાંધો નહીં દરોગા સાહેબ, હું એટલા બધાયમાં એટલા એરિયામાં જ્યાં છોકરો કિડનેપ થયો છે ત્યાં હું છાનબીન કરવાનું ચાલુ કરી દઉં છું.
હા, હા.
તમે ચિંતા ન કરો. અહીંયા એક છોકરો ગાયબ થયો છે, તેને બે કિડનેપરે કિડનેપ કર્યો છે. એટલા એરિયામાં એણે કિડનેપ કર્યો છે. તમને એની કંઈ જાણ ખરી?
સાહેબ, જાણતો નથી. હું મજૂરી કામ કરું સાહેબ, એટલે હું વાડીએ હોઉં.
એટલા એરિયામાં તમે ક્યાંય સીસીટીવી કેમેરા જોયા છે તો તેની અમને જાણ કરો.
સીસીટીવી કેમેરા ઓલો ગેટ રહ્યો ને એ બાજુ છે.
હા, તે તમે જાઓ, સીસીટીવી ચેક કરો, કાંઈ પ્રૂફ મળે છે કે નહીં, પછી આવો પાછા ચેક કરી.
તો સાહેબ હવે હું જાઉં ને?
ઓલા વ્યક્તિ ગયો ને એને પાછો બોલાય, એ વ્યક્તિની જરૂર પડે ને તો એને પાછો બોલાવવો.
એ ભાઈ,
આવું છે. હા સાહેબ.
તમારી પાસે છાનબીનમાં જરૂર પડશે એટલે અમે બોલાવીએ ત્યારે તમારે પાછું આવવું પડશે.
ઓકે.
ઓલું સીસીટીવી તું ચેક કરી આય, જે પણ પ્રૂફ મળે એ જોતો હોય તું જા.
હા તો સાહેબ, હું જાઉં છું એ બંગલામાં સીસીટીવી કેમેરા ચેક કરવા.
હા હા, તે જોતા હો.
એ ભાઈ, તમે અહીંયા શું આવ્યા?
આ બંગલાના માલિક કોણ છે?
હું જ છું, બોલો.
મારે આ સીસીટીવી કેમેરા ચેક કરવા છે.
તો આ તમે આવ્યા છો શું લેવા? કોણ છો તમે?
હું એક પોલીસ ઓફિસર છું.
હા,
એક છોકરો ગાયબ થયો છે એટલે મારે આ સીસીટીવી કેમેરા ચેક કરવા છે.
હા, હા, ત્યાં સારું. હાલો.
હા, રેડી.
મારામાં આમાં ફોનમાં કનેક્ટ કરેલા છે ડેટા એ.
હા, તો એ ડેટા મારા ફોનમાં નાખી દો તમે.
હા, તે એવું લાગશે તો હું ટ્રાન્સફર કરી દે. હાલો તમારા ફોન.
હા સાહેબ, મેં તે બંગલાના જે માલિક હતા તેના ફોનમાંથી મેં મારા ફોનમાં એના સીસીટીવી કેમેરાના ડાટા નાખી દીધા છે.
હા, બોલો. હા,
તમે એકવાર જોઈ લો.
હવે આપણે આ ત્રણ વ્યક્તિને ગોતવાના છે. એટલે આ ત્રણ વ્યક્તિને આપણે ગોતી લેવું ને એટલે છોકરાની માહિતી આપણને હતી મળી જાય. રેડી?
હા.
એટલે આપણે આ ત્રણને પકડવાના છે. હવે ઓલા ત્રણેયને ગોતવાના છે અને ક્યાં છે એ ત્રણેય, અને ઉપરથી આપણને ભી આવે છે ત્રણને ગોતવાની.
હું તો ઇન્વેસ્ટિગેશન કર્યું તો એ ખબર પડે ને. આમ
ક્યાં છે આ બધું હજી તપાસ કરી હતું કે કઈ કોઈને પૂછ્યું હતું ક્યાં છે, કઈ જાણ કરી?
પૂછ્યું તું, પણ એને સીસીટીવી કેમેરા દેખાડ્યા હતા, એ તો આપણને દઈ દીધી ફૂટેજ આખી, અને આપણે એ ત્રણને ભાળ્યા.
હા.
હવે આપણે એ ત્રણને ગોતવાના, એટલે એ તો આપણને.
એટલે બીડી સોરી ને એ ગોતે છે આપને એલા.
હેલિકોપ્ટર ક્યાં છે? હા, હું બીડી? હા બીડી.
બીડી ચોરી ની ગોતી.
હા, પોલીસ પોલીસ પકડવા આવે છે આપણને. અરે હાલો તો ક્યાંક ભાગી જાય. હાલો ભાગજો ગાયકા.
હાલો હાલો, થાને થાને હાલો.
હાલો. હમ
હાલો થાણે હાલો, થાણે આવીને ખબર પડશે.
કોણ છે આ?
પોલીસ છે, હાલો થાણે આવીને ખબર પડશે.
બીડી ચોરી અને બીડી ચોરી એમાં તમે લઈ જાઓ.
ના ના, થાણે હાલો, ખબર પડી જાય.
ખબર પડી જાય.
આજને આ પડે નહીં ક્યાં પેલા.
આગળ તેલ વાળા બડા કરી કરી મારવાના છે, લાંબા લાંબા તેલ વાળા કરીને કરી મારવા સાડી.
હાલા હાલા, એ આને કોઈ ક્યાં કરશો રાખો ને એલા, દેખાતું નથી કાંઈ.
આગળ
આને આને હરખો આપો તમે આ
હલો, આ હેઠા બે દો. હલો, આ નામ બેઠા રહ્યો. આય આય આ બે દો હેઠા, આ હેઠા બે દો, આ બેઠા રહેજો. અલે સાંભા, ખોટી કાઢ તો. એ કાળિયા,
દરોગા સાહેબ,
તમે ઓલા કેમેરામાં આવી જતા ત્યાં ગાડી જતા જોઈ છે?
ક્યાં કેમ
તમે ત્રણે અહીંયા ઉભા હતા, ત્યાંથી ગાડી નીકળી, તમે જોઈ હતી કે એ બાજુ ગઈ?
આમથી આવીને આમ ગઈ.
એ હું આમથી ને આવીને આમ ગઈ હતી.
દરોગા સાહેબ, આ તો આંધળો લાગે છે, એને રહેવા દો. આ વ્યવસ્થિત માણસ લાગે, આને પૂછો.
ઓય ઓય વકડિયા વાળ વાળા.
ઓ છે.
આ છોકરાને તે જોયો છે?
ના ના દરોગા સાહેબ, આ તો મારા નાનપણનો ભેરો, આ કાળિયાનો ફોટો છે.
આને એક નાખી લે તેલા.
એટલે તને ખબર નથી પડતી અમે તને શું કેવી છે તું શું જવાબ આપી?
નહીં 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 દરોગા સાહેબ, આ ફોટો છે ને મારા દોસ્તારનો નાનપણનો છે, આ કાળિયાનો ફોટો છે.
હા દરોગા સાહેબ, આ ફોટો મારો જ છે.
હા એમ છે આમ
ખબર નથી પડતી?
હે?
પણ તમે દરોગા સાહેબ મારો તો હુકમ ફોટો આનો જ છે એમ.
અરે એનો નથી.
દરોગા સાહેબ, આ બેરો છે અને આ બાડો છે એવું મને બેન લાગે. તમે આને પૂછો.
આને પૂછવું જો હવે. જોતો આ ફોટો જોયો છે તે આ છોકરાને કી?
હા દરોગા સાહેબ, એ મેં જોયો.
એ તુસાનો મનો રે ઘડી. જોતો એલા મેપમાં આ જગ્યા ક્યાં છે?
દરોગા સાહેબ, આ જગ્યાએ તો મેં ગૂગલ મેપમાં નથી.
ગૂગલ મેપમાં નથી.
હા દરોગા સાહેબ, આ તો મૂંગો છે.
હા અરે રે, આ તો એની માથાના ભટકાણા છે. એટલે એક સાબુ મંગાવીને.
દરોગા સાહેબ, એક સા મારી હાટો હતે.
આ દરોગા સાહેબ, મારી હાટું મંગવી લેજો, 3:30 નો ટાઈમ થઈ ગયો.
એક સા મારી હાટું. આ મૂંગો બોલવા મીણ્યો, આ બેરો સાંભળવા મીણ્યો, ના બાડાને તો ખબર હતી પડી ગઈ 3:30 જ વાગ્યા છે. હવે સાનું રેવા દે ને, હવે તો એક બડો લેતો, બીજું હું તે.
પકડજે. મને અંધારામાં ક્યાં મેકીને વહી ગયા?
કાળિયા દલ્લે દલ્લે દલ્લે, આ કાળિયો ક્યાં વયો ગયો?
હું અહીંયા જ સૌ.
કાળિયા દલ્લે દલ્લે દલ્લે,
આ બેરા હું અહીંયા જ સૌ.
આ ક્યાં વયો ગયો? અલા આ તો અહીંયા જ ઊભો લાગે, ક્યાં નો રાડ્યો નાખું થેલા પણ. પોલીસ પોલીસ તો ભાગી જાય તો ક્યાંક આપણે મેકે. નાનો છોકરો હા તે ભણ્યો છે ને તો એને ગોતવા જવો છે. હાલો હાલો, તો ક્યાં બચ ગયો તો?
આમ જોતો આમ
આમ ગયો તો હાલો. આ આધલાને પકડીને રાખજે, હોટિયો મારે છે બહુ. હા બસ એમ. હાલો, આજે છોકરાને આપણે ગોતી લેવો છે, હાન થાય ને તો. હા હા, ગોતી લેવાનો છે.